નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Naliya વિસ્તારને હવે બ્રોડગેજ ટ્રેન હાથવેંતમાં, દેશલપર બાદ હવે સણોસરા સુધી એન્જિન દોડાવી ટેસ્ટિંગ કરાયું. હવે નલિયા માટે 46 કિલોમીટરનું કામ બાકી. સંરક્ષણની દ્રષ્ટિએ મહત્વના એવા ભુજ નલિયા ગેજ રૂપાંતરની કામગીરી લાંબા અંતરાલના વિલંબ બાદ પૂર ઝડપે આગળ વધી છે. તાજેતરમાં દેશલપર સુધી માલગાડી દોડાવાયા બાદ હવે તેનાથી પણ આગળ વધુ 25 કિલોમીટર સુધીની કામગીરી પૂરી થઈ છે. ટ્રેક ઉપર એન્જિન દોડાવવામાં આવ્યું હતું. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ રેલવે દ્વારા ભુજ નલિયા ગેજ રૂપાંતરની કામગીરી આગળ ધપાવાઈ રહી છે. ગત રાત્રે દેશલપરથી અબડાસા તાલુકાના સણોસરા સુધી 25.5 કિલોમીટર સુધી એન્જિન ટેસ્ટિંગ કરાવાયું હતું. રેલવેના બાંધકામ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ તપાસ સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી હતી. આ તપાસ પૂરી થયા બાદ હવે સણોસરા સુધી માલગાડીમાં મટીરીયલ લઈ જઈ શકાશે. દેશલપરથી નલિયા સુધી 71 કિલોમીટરની ગેજ પરિવર્તનની કામગીરી ચાલી રહી છે. તે પૈકી 25 કિલોમીટરની કામગીરી પૂરી થતાં હવે 46 કિલોમીટરની કામગીરી બાકી રહી છે. રેલવે દ્વારા ડિસેમ્બર 2024 સુધીમાં નલિયા સુધી પ્રવાસી ટ્રેન દોડાવવાનો લક્ષ્યાંક હાથ ઉપર લેવાયો છે. આ અંતર્ગત પશ્ચિમ રેલવેના જનરલ મેનેજરે થોડા સમયના અંતરમાં જ બે વખત મુલાકાત લઈને કામગીરી ઝડપી બનાવવા સૂચના આપી ચૂક્યા છે. તેમજ લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે રેલવે દ્વારા બાંધકામ વિભાગમાં અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. મહત્વના એવો આ પ્રકલ્પ પીપીપી યોજનાના કારણે વિલંબમાં પડ્યો હતો. અગાઉ ખુદ પશ્ચિમ રેલવેના જનરલ મેનેજરે રેલવે બોર્ડને કાગળ લખીને રેલવે ખુદ આ પ્રોજેક્ટ હાથ ઉપર લે તેવી અપીલ કરી હતી, જેથી કામગીરી આગળ વધી હતી. ગત રેલવે બજેટમાં પણ કેન્દ્ર સરકાર દ્વારા નલિયા બ્રોડગેજ માટે જંગી રકમની ફાળવણી કરવામાં આવી હતી. કામગીરીની ગતિને જોતા નલિયા સુધી આ વર્ષમાં જ પ્રવાસી ટ્રેન ખડખડાટ દોડશે તેવો આશાવાદ લોકો વ્યક્ત કરી રહ્યા છે. બાંધકામ વિભાગના અમદાવાદ સ્થિત મુખ્ય વહીવટી અધિકારી અને સ્થાનિક અધિકારીઓ હાજર રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.